વર્ષો પહેલા ગુંગળી તળાવ ગંદકીથી ખદબદતું હતું, જેને લઈને આસપાસના રહેણાંક વિસ્તારના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ત્યારે વર્ષ 2008માં ગુંગળી તળાવની કાયાપલટ થતાં આ ગુંગળી તળાવને રમણીય અને ફરવાલાયક સ્થળ બનાવવામાં આવતા લોકોમાં ખુશી જોવા મળી હતી. આ રમણીય સ્થળને આનંદ સરોવર નામકરણ પણ કરવામાં આવ્યું હતું, પરંતુ સમય જતાં જાળવણીના અભાવને લઈ આ આનંદ સરોવર ફરી એકવાર ગંદકીથી ખદબદતું ગુંગળી તળાવ બનવા તરફ જઈ રહ્યું છે, જે ખૂબ જ ચિંતાનો વિષય છે.
મધ્યમાં આવેલ આનંદ સરોવર છેલ્લા કેટલાય સમયથી વેરાન બનવા પામ્યું છે. એક સમયનું પિકનિક સ્થળ આજે જવાબદાર Patan નગરપાલિકા તંત્રની ઉદાસીન નીતિના કારણે શહેરીજનો માટે આનંદ પ્રમોદનું સ્થળ છીનવાઈ રહ્યું છે. આ વાત સામે આવતા જ આનંદ સરોવરની મુલાકાત કરવામાં આવી ત્યારે સામે આવી પાલિકાની ઉદાસીનતાની વરવી વાસ્તવિકતા. અહીંયા બાળકો માટે રાખવામાં આવેલા આનંદ પ્રમોદની કેટલાક સાધનો તૂટીને ભાંગી જવા પામ્યા છે, તો કેટલાક ચોરી થઈ ગયા છે. સાથે જ સરોવરમાં ગટરના ગંદા પાણી છોડવામાં આવતા તેમાં ગંદકી અને જંગલી વેલનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેને લઈ હાલમાં શહેરીજનોમાં નારાજગી જોવા મળી રહી છે.
Patan શહેરના ગાયત્રી મંદિરની બાજુમાં હાલનું આનંદ સરોવર એ પહેલાં ગુંગળી તળાવ હતું. ખાલી નાનું સરખું તળાવ જ હતું. તેની પાળ ઉપર મજૂરોની વસાહત હતી, ઝૂંપડપટ્ટી હતી અને જેમાં અસામાજિક પ્રવૃત્તિઓ ચાલતી હતી. રોગચાળાનો પણ ભય હતો, જેથી લોકોએ, સ્થાનિક લોકોએ જ્યારે આનંદીબેન પટેલ અહીં વિધાનસભાની ચૂંટણી લડ્યા અને ધારાસભ્ય બન્યા અને મુખ્યમંત્રી હતા, જેના કારણે રજૂઆત કરતાં તેમણે આ કાયાપલટ કરી આપવાની અમને ખાતરી આપેલી અને એમને અહીં આગળ સુંદર એવું આનંદ સરોવર બનાવેલું. સિનિયર સિટીઝનો તેની પાળ ઉપર ચારે બાજુ ફરી શકે, મોર્નિંગ વોક કરી શકે એટલા માટેની પગદંડીની સુંદર વ્યવસ્થા કરી હતી. ઓપન એર થિયેટર અહીં બનાવ્યું હતું, જેથી નાના મોટા લોકહિતના કાર્યક્રમો પણ થઈ શકતા હતા. બાળકોને રમવા માટેના બહુ સારા સાધનો હતા અને જેના કારણે આજુબાજુ બધા અને Patan શહેરમાં વસતા સિનિયર સિટીઝનો અહીં સવાર, બપોર અને સાંજે પોતાનો કિંમતી સમય લોક સંસ્કૃતિની અંદર ગાળી શકે એટલા માટે અહીં આવતા હતા. પણ છેલ્લા 10 વર્ષથી પાટણની ભાજપની બોડીએ આના તરફ કોઈ વિકાસ કર્યો નથી. ઉપરથી નગરપાલિકાનું જે ગટરોનું પાણી છે એ આમાં નાખતા વેલ નામની વનસ્પતિ ઉગી નીકળે છે, જેમાં મચ્છરો ઉત્પાદન થાય છે આજુબાજુની સોસાયટીઓમાં, જેના કારણે રોગચાળો થયો છે અને વધારે થવાની ભીતિ પણ છે.
પાટણના પૂર્વ ધારાસભ્ય આનંદીબેન પટેલે Patan શહેરની એક મોટી સમસ્યા ગણાતી દુર્ગંધ મારતા ગુંગળી તળાવને સુંદર અને રમણીય બનાવવા માટે બીડું ઉપાડ્યું હતું. પહેલા આ તળાવ જોખમી રીતે ખુલ્લું હતું, તો વળી આ તળાવમાં શહેરનું ગંદુ પાણી પણ છોડવામાં આવતું હતું, જેને લઈને ગુગળી તળાવની આસપાસના આખા રહેણાંક વિસ્તારના લોકો માટે આ સ્થિતિ ખૂબ જ પીડાદાયક બનવા પામી હતી. સાથે વરસાદમાં આ તળાવનું પાણી શહેરીજનો માટે જોખમી રૂપ બનતું હતું.
આવી તમામ સમસ્યાઓનું સમાધાન આનંદીબેન પટેલે જે તે સમયના પાટણના ધારાસભ્યની ટર્મ દરમિયાન કર્યું હતું. તેઓએ અંદાજે 4 કરોડ જેવી માતબર રકમમાંથી વર્ષ 2008માં ગુંગળી તળાવને આનંદ સરોવરમાં નવનિર્માણ કરીને શહેરીજનો માટે એક પિકનિક પોઈન્ટ તરીકે ખુલ્લું મૂક્યું હતું.
Patan શહેરની મધ્યમાં આવેલ વરસાદની પાણીનું સંગ્રહ એક ગુંગળી તળાવ હતું. આ ગુંગળી તળાવ ખદબદ ગંદકીથી ખદબદતું તળાવ હતું. જ્યારે Gujarat રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી, પૂર્વ મહેસૂલ મંત્રી જ્યારે પાટણના ધારાસભ્ય બન્યા ત્યારે એક એમણે ખેવના લીધી હતી કે આ ગુંગળી તળાવ જે પાટણની મધ્યમાં ગંદકીથી ખદબદતું છે એને નવપલ્લિત કરવું જોઈએ. એને સરકારશ્રીની અને લોક ભાગીદારી લાખો રૂપિયાની ગ્રાન્ટ વાપરીને આ ગુંગળી તળાવને એક નવું રંગરોપાણ કરીને એક આનંદ સરોવર બનાવ્યું હતું. આનંદ સરોવર બન્યા પછી આને નર્મદાના નીરથી ભરવામાં આવ્યું હતું અને Patan શહેરના લોકો અહીંયા હોડીમાં બેસવા માટે આવતા હતા, નાના બાળકો, ભૂલકાઓ અહીં બગીચામાં કિલ્લોલ કરવા માટે આવતા હતા, સિનિયર સિટીઝનો પોતાનો સમય ગાળવા માટે આવતા હતા અને કસરત માટે કરવા માટે, યોગ કરવા માટે સવાર 4થી રાત્રે 8 વાગ્યા સુધી આવતા હતા. પરંતુ ભારતીય જનતા પાર્ટીની આ ભ્રષ્ટાચારી શાસકોના અણઆવડતના કારણે આ ગુંગળી તળાવ પાછું પુનઃ ગુંગળી તળાવ થવા જઈ રહ્યું છે. આ તળાવની અંદર ગટરના ગંદકીના ગટરોના ઉભરાતા ગંદા પાણી ડાયવર્ટ કરવામાં આવ્યા. એ ગંદા પાણીના કારણે આ તળાવની અંદર આજે લીલ ઉગી નીકળી છે. લીલ ગાળવાનો કોન્ટ્રાક્ટર પણ લોક ભાગીદારીના કારણે, એક ભાગ બટાઈના કારણે એ લોકોએ આંતરિક ભ્રષ્ટાચાર કરેલો છે અને પુનઃ પાછી લીલ થઈ ગઈ છે.
પાટણના આનંદ સરોવર ખાતે બોટિંગ વ્યવસ્થા, બાળકો માટે આનંદ પ્રમોદ માટેના સાધનો, સુંદર બગીચા, સિનિયર સિટીઝનો માટે બેઠક વ્યવસ્થા સહિતની સુવિધા સંપન્ન આનંદ સરોવર આકર્ષણનું કેન્દ્ર બનવા પામ્યું હતું. પરંતુ સમય જતાં તેની જાળવણીના અભાવે અને સુવિધાઓમાં સતત ઘટાડો થવા લાગ્યો અને હાલની સ્થિતિમાં આનંદ સરોવર ફરી ગુંગળી તળાવ બનવા તરફ જઈ રહ્યું છે. હાલમાં આ સરોવરમાં ગટરના ગંદા પાણી છોડવામાં આવતા તેમાં ગંદકી અને જંગલી વેલનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. બાળકોના સાધનો બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. લોકોની બેઠક વ્યવસ્થા માટે મૂકવામાં આવેલા બાકડા પણ તૂટેલી હાલતમાં છે. વધુમાં દેખભાળના અભાવે અહીં અસામાજિક તત્વોનો પગ પેસારો પણ થઈ ગયો છે. બગીચામાં દારૂની બોટલો પણ જોવા મળી રહી છે. સાથે આનંદ સરોવરમાં પાટણના ઇતિહાસ લોકો જાણી શકે તે માટે મૂકવામાં આવેલ ડિસ્પ્લેની હાલત પણ કફોડી બની ગઈ છે. ડિસ્પ્લેમાંથી રાજાઓના ફોટા તેમજ ઇતિહાસ પણ ગાયબ થઈ જવા પામ્યા છે. વધુમાં સરોવર ખાતે બનાવેલ ઓપન એર થિયેટર પણ બિસ્માર બની જવા પામ્યું છે. એટલે કે પાટણના શહેરીજનોના આનંદ પ્રમોદ માટેનું એકમાત્ર સ્થળ પણ હવે છીનવાઈ જવા પામ્યું છે. ત્યારે પાલિકા તંત્ર આ બાબતે ક્યારે જાગૃત બને છે તે જોવાનું રહ્યું. નીરવ ચક્રવર્તી, Nirmana News, Patan.
ત્યારે સમાચારોમાં હાલ